હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધાણાની ચટણી બનાવીશું. ધાણા અને ફુદીનાની ધાણા લીધા છે, 5 કરી લસણ લીધું છે, સ્વાદ અનુસાર મીઠું લેવાનું છે, 2થી 3 આદુના ટુકડા, 2 લીલા મરચાં, સિંગના દાણા અને જીરું લઈ લેવાનું છે અને એક લીંબુ લઈ લઈશું. હવે ધાણા એડ કરી દઈશું, પછી ફુદીનો એડ કરી દઈશું. હવે સિંગદાણા એડ કરી દઈશું, લસણ એડ કરી દઈશું, લીલા મરચાં એડ કરી દઈશું અને જીરું એડ કરી દઈશું. પછી આદુના ટુકડા એડ કરી દઈશું. પછી આપણે સ્વાદ અનુસાર મીઠું લઈ લેવાનું છે. હવે પીળી લઈશું. હવે સરસ એવી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગ્રીન કરવા માટે લીંબુ એડ કરીશું. આવી રીતે લીંબુ ઉપરથી એડ કરશો તો સરસ ગ્રીન ગ્રીન ચટણી રહેશે. હવે એનો કલર એકદમ ગ્રીન થઈ ગયો છે. મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે ધાણાની ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે એક બાઉલમાં કાઢી લઈશું. હવે ગોળ આમલીની ચટણી બનાવીશું. ગ્રીન ચટણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગોળ આમલીની ચટણી બનાવીશું. ગોળ લીધો છે, થોડી આમલી લીધી છે અને ખજૂર લઈ લેવાનું છે. હવે આપણે ગરમ પાણીમાં પલાળી દઈશું. ગોળ, આમલી અને ખજૂરને ગરમ પાણીમાં 10થી 15 મિનિટ પલાળી દઈશું. હવે ઢાંકી દેવાનું છે. પછી આપણે સરસ ગોળ આમલી પલળી ગઈ છે અને હાથથી આવી રીતે લઈને મિક્સરમાં પીલી લેવાની છે.
હવે મિક્સરમાં સરસ પીલાઈ ગઈ છે. હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને એક ટોપો લેવાનો છે, જારી લઈ લેવાની છે અને આપણે આવી રીતે કાઢી લઈશું. એટલે આંબલીના બધા જ કૂચા આવી રીતે ઉપર આવી જશે. મારો વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે સાઈડ ઉપર એડ મૂકી દઈશું અને થોડું પાણી એડ કરીશું. હવે સરસ જાડી એવી બની ગઈ છે. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.